હેલો દીપકભાઈ બોલો ગામ નામ હવે ભાઈ આવે નામ નામ મારું નામ છે શિવરાજભાઈ ભાઈ બોલો શિવરાજ હવે ભાઈ આનું શું કરવું હવે સતુભાઈ નું શું કરવું હવે તો તું ભાઈ આપડે શું કરીએ છીએ રોજે રોજ એના ડિંગલ ભાઈ વધતા જાય જભગભાઈ તો આપણે શું કે ભાઈ આપણે તો નાના માણા ભાઈ નાના માણા તો વાત સાચી હે પણ હવે આ ક્યાં શું છે લોલા હાલશે હાલ હું કરવાનું ભાઈ જીભાવ ભાઈ કારણ કે વીતી ગઈ છે એટલે હું તમને કહું છું તમને હું છું હવે એમાં મારા એક ભાઈ છે હવે ત્યાં ગયા તા એટલે સંતાન માટે જ ગયા તા લ્યો ને બરાબર હવે સંતાન માટે ગયા તો સતુભુ ટાઈમ આપ્યો આપ્યો હોય હોય કે બોલ્યો તો એવું કીધું કે ભાઈ સંતાન તો મારવાડી મેળી જ બાકી તારો બીજે ક્યાંય જવાની જરૂર નથી બરાબર હવે એને ટાઈમ આપ્યો હોય છે એટલે કઈક એને દાણા આપ્યા દાણા આપીને કઈ જોયું નઈ ને કઈ નઈ ઉભો કરી દીધો ભાઈ પાંચસો રૂપિયા મોકો એટલે પાંચસો રૂપિયા લીધા બરોબર હવે એ ભાઈ એ એટલો વિશ્વાસ રાખ્યો અંધશ્રદ્ધા માં અંધશ્રદ્ધા માં એટલો વિશ્વાસ રાખ્યો કે એને ઓગણીશ રવિવાર ભર્યા ઓગણીશ ઓગણીશ હવે ઓગણીશ રવિવાર ના પાંચસો ને હજાર જયારે જયારે પાછા જાય પેલી વખત ગયા તા પાંચસો બીજી વખત ગયા તા હજાર ત્રીજી વખત ગયા તા પંદર પાંચસો પાંચસો વધતા જાય એટલે આ રીતે ભાઈ ના પૈસા લીધા ભાઈ નું કામ નો થયું બરોબર હવે ઘણી દમફાસ્ટ કરે અને એવું જે એક વખત એનો વિડીયો તમે જોયેલા તો ઘણા હશે હું જોઉં જ છું એટલે એને એવું એક વિડીયો એવું કીધેલું કે મેળવીને જોયું હોય તો ભાઈ અહીંયા આપડે કોયડા ગામ આવતા રહ્યો હા બરોબર હા અને ધોણી એને એવું કીધું આપડે જો વાઘરી શબ્દ કે નહીં તો મને નફરત છે મને તો ખરેખર ઉરાતન ચડી જાય કોઈ વાઘરી શબ્દ પર હું દેવી પૂજક નથી હવે ઈ ભુવા એવું કીધું કે સવારે આઠ વાગ્યા રાતે ધૂળ હશે ભાઈ અને સવારે એવું કીધું કે જો કોઈ અંદર તમારે જોવું હોય તો આઠ વાગ્યા નો સમય આઠ વાગ્યા હાલ્યું આવવાનું ડબલ નાગડી નો ઝોટો કરી મંદિર ત્રણ વખત આટો નો મારું તો મારવાળી મેળે ધૂણવાનું બંધ કરી દઉં બરાબર તો હું તો આઠ વાગે નહિ સવારે સો વાગે અહીંયા પોચી ગયો હમ એવું તો કઈ થયું બરાબર હવે તો ભાઈ આ બોલેલું માતા બોલી કચ્યો ભાઈ સતુ બો બોલ્યો સાચી વાત છે હે હમ પછી હાલો કદાચ હું હું જીયા આયો અહીંયા હું ભાઈ દીપક ભાઈ હું અહીંયા જીયો બરાબર

ત્રણ દિવસ બે વાર ત્યારે આપડે વારો આવે તો આવે હવે અઢીસો વારા લઈએ શનિવારે અઢીસો રવિવારે અઢીસો દસ જણા ને એક હારે બોલાવી લઈએ અને શું કરે ખબર હે જેટલા એના ઈ દાણા નથી નાખતો એના જે ઈ દાણા નાખે જેટલા તમારે ખોડા પડે ને એટલા લઈને ને માથે તમારા ને તમારા હાથે માથે ફેરવવા ના અને એ પછી રૂપિયા રૂપિયા ના બે સિક્કા આપે અને એક નારિયેર આપે આ તમારે બે વસ્તુ લઈ ઘરના ચાર ખૂણા અડાડી અને પાણી એટલે પાંચસો રૂપિયા મુકવાના બરાબર પછી રવિવાર નો ટાઈમ આપે આવતા રવિવાર આવજો બરાબર રવિવાર નો ટાઈમ મારે જાવ તમને ફેર પછી મરાવી જવાનો છે પછી બીજી વખત જાય ને એટલે હજાર રૂપિયા થાય બરાબર એટલે મારે તો એટલા માટે જ કેતો જો ખરેખર મેડમાં માં હે પણ ભૂવા તું જો હાચો હોય ને તો મારે તારી પાસે હે ને તું કે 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 આંકડા પાડી દઉં હું બરોબર તો મારે તારી પાસે હે ને સોળ તેત્રીસ એકાવન આ ત્રણ જા જોઈ જો સાચો તું હોય તો બરાબર છે તો હું એટલા માટે જ કેતો પણ એ આયોજક હતો એને મેં કીધું પણ કે હો એવું બેવું પૂછો નહી અમારા ભૂવા ને મને અહીંયા થી કાઢી મુક્યો મને કે એવું પૂછવું હોય તો અહીં નઈ આવાનું ભાઈ કેમ જાણે એના જાગીર હોય વાત છે બરોબર એના બાપ ની વાડી છે એ કાઢી મૂકે આપણને કે ભાઈ હું કોઈને કંકોત્રી નથી આપતો તો હું મરાવે વિડીયો મોકલે વિદ્યા ના પ્રચાર થી જ માણસો જાય છે ને અતાર ઊંધી માં ક્યાંય ગયા તા હા છ મહિના થી આ મહિના કેમ ગયા તા કારણ કે એને કોઈ ઓળખતું નતું છ મહિના પછી બધા ચાલુ કર્યા તો વિડીયો ના માનકુત્રી દેવાની ક્યાં જરૂર છે ભાઈ આ વિડીયો ના માધ્યમથી જ જાય છે ને એટલે મારું આ લોલમ લોલ જે આલે ને એ મજા નથી આવતી આ બધું અંધશ્રદ્ધા માં જાય છે અને પબ્લિક એવી ગાંડી ઠોકી ની હે ને તમે જોવો તમે એક વાર ભાઈ દીપક ભાઈ મારા કઈ રીતે પડ્યા હોય તમે જો ઊંજી પેટ પડ્યા હોય ત્રણ દિવસ બરાબર નહી કોઈ જાતની સુવિધા કોઈ જાતનું કઈ વર્તન નઈ કઈ વર્તન એ કેવું ભૂવાનું હવે કોઈ પણ ભૂવો હોય તો ગાડી ઉપર બીડી સિગરેટ ચા પછી તમાકુ ગુટકા આવું ચાલુ હોય નોંધ હોય ને ગાદી ઉપર બેઠો હોય ત્યારે એવું હોય કઈ ના હોય ના હોય બધું ચાલુ હોય પછી દમપાસ કેવી કરવાની બધા વિના મિત્રો બેઠા હોય ફરતા ફરતા હમ એટલે નવ વાગ્યે બેઠક નવ વાગ્યે બેઠક નું કે પણ ફેર રાતે બાર વાગે ચાલુ કર ત્રણ કલાક માણસ ને હમ ત્યાં બેસવાનું સામે હમ હવે ત્રણ કલાક તો રાહ જોવાની હમ પછી ભૂવા ચાલુ કરે એક જણા એક હારે દસ દસ જણા ચાલુ કરે એટલે બે કલાક ત્રણ કલાક ની અંદર અઢીસો વાર ગોતા વળી જાય હમ એટલે આવું બધું વર્તન છે ને આ વર્તન આપણને ગમતું નથી એટલે એટલા માટે મેં કીધું દીપક ભાઈ વાત કરું આનું કઈ કરો નક માણા આમાં મરી રહે કઈ વાંધો નહિ અમારે જો પ્રોસેસ બધી ચાલુ છે બરાબર હા એટલે અમે મહેનત કરી રહ્યા છીએ હું ભાઈ હું નાનો માણસ છું પણ મને આ વસ્તુ ગમતી નથી હા બરાબર છે બરાબર એ માણસ એટલું બધું વધારે સારું છે તમે જે ભાઈ ભોગ બનનાર છે ને જે અત્યારે અહિયાં ગયા ને જેને કેટલા રવિવાર ભર્યા છે ને ઓગણીસ ઓગણીસ રવિવાર ભર્યા ને એ ભાઈ આપણને કઈ બાઈટ આપશે અત્યારે હે એ ભાઈ કઈ આપણ માહિતી આપશે જાણી એ ભાઈ ને આપડે બોલાઈ લઈએ ને ભાઈ તમ તાર માહિતી આપડે ઈ ન પાહી એ બોલે બસ તો પછી એટલું અપાવું બરાબર આપણે link ભી ચાલુ કરીએ હમ હવે આપણે ઈ જ રસ્તો છે એ સોશિયલ મીડિયા થી રમે છે તો આપડે સોશિયલ media થી રમીયે.

બરાબર એટલે તમારે છે ને આમાં આપણે તો જે ભાઈ તો ભલે હવે એના બિચારા દુઃખ ના મારે એને સહન કરી લીધી બરાબર આપણે દીપક ભાઈ આપણે એક માણસ નું નથી વિચારવું હે હા એમ એટલે આ બીજા જે અત્યારે બિચારા કોઈ નિર્દોષ માણસ જ્યાં ટીપાય નહી ને અને હેરાન અને દુખી નો થાય ને એ આપડે કરવાનું છે એટલે ઈ બે માણસ જે ગયા ને અત્યારે જેને ઓગણીસ રવિવાર ભર્યા છે ખાલી વિડીયો બનાવી ને આપો કાઈ કાઈ વાંધો નહી હવે એ માણસ ભાઈ આ ભૂવા એવું કે હું મારી વાડી ની અંદર ભવાઈ ને નચાવું તો ભવાઈ થઇ ને પોતે જ નાચે હે બસ ક્યાં જરૂર છે બીજી હે મારી વાડી તો એ તારા બાપ ની વાડી તો માતા ગયે હવે એનું અસલ જે મનાણ છે અહીંયા જગ્યા માં તો એ નથી અસલ જે મનાણ હોય અહિયાં બેસવું પડે કે બીજે બેસવું પડે અસલ માં જ બેસાય ને ભાઈ બરોબર ખબર છે એને કે હું video માં વાયરલ થાય તો મારા માણસ હમાશે માણા એટલું બધું આવશે તો એ એના માતા થી બી ત્યાં બેસે એનું પ્રમાણ શું પ્રમાણ તો કઈ આપ્યું નથી કે મારી માતા અહી બેઠી છે બરોબર સાચી વાત છે હવે એ એના બાપા જે સતુભુઆ ના બાપા એના બાપા તો એના બાપા કદાચ ઓપ થઈ ગયા હોય તો હાલો પચીસ વર્ષ ત્રીસ વર્ષ એટલા ગણીએ આપડે તો આ તો એની પેલાની માતા છે હે તો સતુભુઆ આમાં ભાઈ દીપકભાઈ હું જો જેટલું ખોલો બેસું તો કેટલું નીકળે એવું હે અને ખરેખર જો તમે મને સાથ સહકાર માં હોય ને હું તમને સાથ સહકાર આપું ખરેખર આનો હું મૂકું નહિ આપણો સપોર્ટ છે ભાઈ આપડે સપોર્ટ કરવા વાળા માણસ તો તમે જોયું હોય છે બરાબર હા એ તો મેં તમારા વિડીયો જોયા ના ખરેખર આ લોકો જે બીજા તમારા ભાઈઓ જે ઉપડી આયેલા હે ને હા એ ખાલી ખોટા ઉપડી આયેલા હે સાચી વાત અમે તો સમજી છીએ પણ હવે શું છે ભાઈ કાક લાલચ આપી હોય તો એટલે જ બોલતા હોય ને તમે દીપક ભાઈ આટલું વિચાર કરો કે એક જણાના 500 રૂપિયા ગણો ને ખાલી હા 250 જણાના કેટલા પૈસા થયા હાસી વાત છે અમસ્તાર નદીન ભાઈ એનો અંત હોગે અને કરે માતા જોવા બેઠી હોય ને તો માતા પૈસા કોઈ ની પાસે નો માંગે ભાઈ નો માંગે નો માંગે ભાઈ માતા થોડી પૈસા ની ભૂખી છે જો ખાલી એક જ તારું કામ થઈ જાય ને તો ખાલી શ્રીફળ ચડે જઈજે બસ બસ ની વસ્તુ હવે એ અઢીસો માણસ ના પૈસા લે અને ભૂવો પછી આ હારો થાવા હાતું થઇ એની નામ ના બાર કાઢવા માટે થઈ અને અત્યારે સમૂહ લગ્ન ગોઠવે હું આટલી દીકરી પૈસા આપું તો ભાઈ તું તારા ઘરના પૈસા દે ને હે તું એવો બધો પાણી ને દીકરો હું આ પૈસા આપું તો તારા ઘર ના પૈસા દે ને ભાઈ હે માતાજી ને પૈસા શું લે તું આ બધા ફાળો તું કરાવ હે આ પૈસા ભેગા થાય કદાચ એક બોટાદ ની અંદર કિસ્સો બની ગયો મેં તમને વાત કરું કે બોટાદ માં એક દીકરી અહિયાં ગઈ અને એવું કીધું સતુભાઈ એ કે આ દીકરી ને જયારે થાય ને તારે અગિયાર હજાર એકસો અગિયાર મારા તરફ થી પછી જયારે દીકરી નો બાપુ અહિયાં પૈસા લેવા ગયો ને ત્યારે અગિયાર હજાર રૂપિયા આપ્યા કેટલા અગિયાર હજાર રૂપિયા જ આપ્યા આ પેલો દાખલો એ તો એટલે બીજા પૈસા ક્યાં ગયા કેટલા કીધા એને અગિયાર લાખ અગિયાર હાજર એકસો અગિયાર બધા એકડા હે પછી છેલ્લા આપ્યા અગિયાર હજાર રૂપિયા બરાબર આવા દિકરનો બાપ તો બિચારો ગરીબ હતો એટલે કઈ બોલ્યો નહીં આવતો રહ્યો લઈને હ એટલે આમાં નાના માણસો બિચારા કઈ નો બોલી શકે કઈ ન કરી શકાય એ કરીએ કે બિચારા અહીંયા હ કાઈ વાંધો નહી ભાઈ આપડે બધો પરદાભાઈ કરવાનો છે અને મેં તમને કીધું ને જે અચ્યારે જે ભાઈઓ અહીંયા ગયા હતા ને ઓપણી શ્રી વાર મળી જાય ને તો કામ થઈ જાય પછી એક અમરેલી ના એક ભાઈ મને ભેગા થયા હતા ભાઈ મારો ત્રીજો ધક્કો છે પણ જે સારું ના બદલે તો મારો દિવસે દિવસે બગડતો મેં તો ભાઈ તું તું સાહેબ એમ કેસ કે મારું હારું એ કે પેલી વખત આવ્યો તારે પાંચસો લીધા કે તાવાના બીજી વખત આયા હજાર લીધા સેના તાવાના ત્રીજી વખત આયા કેટલા પંદરસો પંદરસો પાંચસો પાંચસો વધતા જાય

હું તો ભુવા નતો ક્યાં હું મેળડી માર ભુવા છું પણ આપડે બધું આવું બધું રથ કરતા કઈ કઈ વાંધો ની આપડે છે ને તમે હવે છે ને આપડે હું તમને નવરાયે ફોન કરું ભાઈ કાય કાય આજ નંબર મારો છે આમાં તમને મને ભલે ભલે કરી હો તમારો